સારો ટોપિક લીધો છે આજે ડિસ્કશન કરવા માટે. ઠાકોર સમાજ, જેમ આનંદભાઈએ કહ્યું એમ, સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે અને જ્યારે શિક્ષણની વાત કરવામાં આવે છે તો અમારું પોતાનું સંસ્થા ચાલે છે કેર ફાઉન્ડેશન, અને અમે પોતે પણ શિક્ષણ અને સ્ત્રી સશક્તિકરણ માટે કામ કરીએ છીએ. તો જ્યારે શિક્ષણની વાત આવે છે અને સૌથી વધારે પહેલાં તો જ્યારે ઠાકોર સમાજની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે ઠાકોર સમાજની વસ્તી છે, જ્યાં શિક્ષણ જે છે, શિક્ષણનું પ્રમાણ ઓછું છે એ સ્વીકારીએ છીએ. એનું એક કારણ એવું છે કે ત્યાં છે ને પ્રાથમિક લેવલ સુધીનું શિક્ષણ લે છે, જ્યારે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને સ્નાતક કક્ષાનું જે શિક્ષણ છે એનું પ્રમાણ ખૂબ ઓછું છે. અને એનું એક મોટું કારણ એ છે કે રૂઢિચુસ્ત જે પ્રથા ચાલી રહી છે એ અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી છે. અને એ એક બીજું કારણ એનું એ છે કે પુરુષ પ્રધાન સમાજ. પુરુષ પ્રધાન સમાજમાં અમે અત્યારે એવા પ્રયત્નો કરીએ છીએ કે માતા પિતા પોતે પણ એવી પોતાની જવાબદારી સમજે, પોતાની દીકરીઓને મિનિમમ ઓછામાં ઓછું સ્નાતક કક્ષા સુધીનું શિક્ષણ આપે. એનું કારણ છે કે માતા પિતાએ એવું સમજવું પડશે કે જ્યારે દીકરી કુંવારી છે ત્યાં સુધી એ પિતા પર અને લગ્ન પછી એ પતિ પર નિર્ભર ન રહે અને એ સ્વનિર્ભર બને. અને આના માટેના અમારા પ્રયત્નો થતા હોય છે. નો ડાઉટ હજી એ લેવલ ઘણું ઓછું છે, પણ ધીરે ધીરે એ તરફ પ્રયત્નો ખૂબ સારા થઈ રહ્યા છે. અને અત્યારના સમયમાં જો જોવા જઈએ તો સરકારી ભરતી પરીક્ષાઓની તૈયારીઓમાં પણ દીકરીઓ આગળ આવી રહી છે, સ્નાતક કક્ષા સુધી પણ ભણી રહી છે અને એ સિવાય જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે એની તૈયારીઓ પણ દીકરીઓ કરી રહી છે. બીજી વાત, જ્યારે બાળ લગ્નની વાત આવે છે તો હા, અત્યારે હાલમાં પણ સમાજમાં બાળ લગ્નની પ્રથા ચાલી રહી છે અને દીકરીઓના નાની ઉંમરમાં લગ્ન થવાના કારણે એક તો એ કુમળી વયમાં માતા બને છે, જેથી એ જે બાળક આવે છે એ બાળક અને માતા બંને કુપોષણનો શિકાર થાય છે, જેના કારણે બંનેનું ભવિષ્ય જે છે એ દાવ પર લાગે છે. આ કારણસર અમે પોતે પણ અને સમાજના જે આગેવાનો છે એ દરેક આગેવાનો અત્યારે પોતાની સ્વૈચ્છિક જવાબદારી સમજીને કદાચ આ બાળ લગ્ન પ્રથા છે એ જે પહેલાનો જે સમય હતો અને અત્યારનો જે સમય છે એ સમયમાં ખૂબ પરિવર્તન આવ્યું છે અને બાળ લગ્ન પ્રથા પણ ઓછી થઈ છે અને શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું છે. કારણ કે એ જે શિક્ષણનું પ્રમાણ છે, કેમ કે અત્યારે જે છે ને કદાચ તમે જોવા જાઓ તો દીકરીઓ દીકરાઓ કરતા દીકરીઓ જે છે એ સરકારી ભરતી પરીક્ષામાં તમે તલાટીમાં જોવા જાઓ કે પોલીસમાં જોવા જાઓ ખૂબ આગળ આવી રહી છે.
ઓકે જી જી, ફાઇન. ભારતસિંહ, હું એક સ્ટેપ આગળ વધું.